નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ગ્રામ્ય ધંધુકા તાલુકાના પચ્છમ ગામે સરકારી છાત્રાલયમાં એક ગરીબ બાળકને નિર્વસ્ત્ર કરીને તેની ગુદામાં દારૂની ખાલી બોટલ ભરાવી હતી, ત્યારબાદ લાકડાનો દંડો પણ ભરાવ્યો હતો. નાના એવા માસૂમ બાળકને નિર્વસ્ત્ર કરીને તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના સ્થાનિક લોકો દ્વારા સફળતાપૂર્વક આખી ઘટનાનું ભીનું સંકેલવાનું કોશિશ કરવામાં આવી રહી હતી, પરંતુ વાયરલ વિડીયોએ ભીનું સંકેલવાનું નાકામયાબ કરી દીધું હતું. નાના બાળકના ગુદામાં દંડો ઘુસાડવાની ક્રૂર કહી શકાય એવી વિકૃત અને હિંસક ઘટનામાં પણ બેશરમ બનીને એફઆઈઆર ન કરી. ધંધુકા તાલુકાના પચ્છમ ગામ ખાતે આવેલા કુમાર છાત્રાલયનો વિડીયો વાયરલ થતા સમગ્ર ધંધુકા તાલુકામાં ચર્ચાનો વિષય બની ગયો છે. એક સગીર કુમળા બાળકને નગ્ન કરીને બાળકના ગુદાના ભાગમાં લાકડું ઘુસાડવામાં આવી રહ્યું છે તેવું સ્પષ્ટપણે વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. છાત્રાલયમાં રહેતા પાંચ સગીરોએ સાથે મળીને પીડિત સાથે સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ આ સગીર પીડિતને ગુદાના ભાગમાં લાકડું ઘુસાડવામાં આવી રહ્યું છે અને હાથાપાઈ કરીને માર મારવામાં આવી રહ્યો છે. ત્યારે આ સમગ્ર વાયરલ વાયરલ વિડીયોની ઘટના વાલીજનોના નજરે પડતા રોષે ભરાયા હતા અને ધંધુકા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Ahmedabad, Dholka.
આજે જે વિડીયો સામે આવ્યો તેમાં ગુનો દાખલ કર્યો, શું હકીકત છે?
અ, આજે સવારે એક ફેસબુક પર એક વિડીયો વાયરલ થયેલો હતો, જે અમારા ધ્યાનમાં આવેલો છે. એમાં એક બાળક છે, સ્કૂલ ગોઈંગ બાળક, જેને માર મારવામાં આવે છે અને બે બાળકો એને મારે છે. એમ આ બનાવ ધંધુકાના પશ્ચિમ ગામનો બનાવ છે. અ, આમાં જ્યારે આ બનાવ ધ્યાનમાં આવ્યો ત્યારે પોલીસે પહેલાં ખરાઈ કરી ત્યાં જઈને, તો એવી એમના અ, જે વાલીઓ છે એમને મળીને, એમને થોડું કાઉન્સેલિંગ કરીને, અમે જાણીને અમે ફરિયાદ નોંધવાની પ્રોસેસ ચાલુ કરી અને સેકન્ડલી જે લોકો આ વિડીયો બનાવે છે અને આ કૃત્યમાં સંડોવાયેલા હતા એમને શોધવાના પ્રયત્નો ચાલુ છે.
ટોટલ કેટલા ટોટલ કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ, કેટલા વિદ્યાર્થીઓ વિરુદ્ધ આ ફરિયાદ કરવામાં આવી છે અને કન્ટેન્ટ શું છે, કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં?
અ, આ જે અ, બનાવ છે આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે. સાથે સાથે બીએનએસની કલમ એકસો પંદર મુજબ બી ગુનો નોંધવામાં આવશે.
કેટલા
કેટલા લોકો?
કેટલા લોકો અત્યારે તપાસમાં તપાસમાં ખુલશે, બટ અત્યારે હું એટલું કહી શકું છું કે જેને વિડીયો બનાવેલ છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જો જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસની કરશું.
મેમ, શું કારણ છે આવું મારવા પાછળ, બાળકને આ રીતના જાતીય સતામણી કરવા પાછળનું પ્રાથમિક કારણ શું લાગે?
પ્રાથમિક કારણ આ છે કે જે આરોપીઓ છે એ બી બાળક છે અને જે ભોગ બનનાર છે એ બી બાળક છે. એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા એ બની શકે છે. તમારા સોશિયલ સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગ્સમાં, તમે સ્કૂલમાં કંઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીઝમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ.